જય ભીમ. જુઓ આ વિડીયો, દેવદાનભાઈ મુછડીયા શા માટે આંદોલનની ચીમકી આપી. સાંભળો આખો પૂરો વિડીયો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અમારી ચેનલને. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડીયા, જિલ્લા પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ આપ લોકોની સામે એક વિશેષ કારણથી ઉપસ્થિત થયો છું. કારણ એવું છે મિત્રો કે લગભગ 7-8 દિવસ પહેલાં વિસાવદર તાલુકાના ઈશ્વરિયા રૂપાવટી ગામના ભરતભાઈ સુખડિયા નામના એક પાટીદાર ભાઈએ બીજા એક ભેસાણના પાટીદાર ભાઈ હારે વાત કરતા હતા. એની પૈસાની લેતી દેતીની બાબત હતી. એ બાબતમાં વાત કરતાં કરતાં એ ભાઈ પહેલાં એવું બોલે છે કે હરિજનની ગમે એ બાઈનું પોલકું ફાડી અને હું તારી ઉપર એટ્રોસિટી દાખલ કરાવી દઈશ. અને ફરીવાર એવું બોલે છે કે ઢેઢની ગમે તે બાઈનું પોલકું ફાડી અને હું તારી ઉપર ફરિયાદ દાખલ કરાવી દઈશ. હું એક વકીલ છું. આપ પણ બધા જે મિત્રો મારો વિડીયો જોઈ રહ્યા છો એ પણ બધા સુજ્ઞ છો, સમજદાર છો અને કાયદો જાણો છો. મારે તમને એવું એટલું જ ખાલી પૂછવાનું છે કે આ ભાઈ આવું બોલ્યા એમાં ગુનો બને છે કે નહીં એમ. એટલે મારી દ્રષ્ટિએ આમાં ગુનો બને છે. સામાન્ય રીતે કાયદો એવું કહે છે કે કદાચ ગુનો ન બનતો હોય પણ કોઈ ફરિયાદી પોલીસ સ્ટેશને આવી અને પોલીસને ફરિયાદ લખાવે તો પોલીસે ફરિયાદ લેવી જોઈએ. આ પોલીસની પહેલી પ્રાથમિક ફરજ છે. તમે કદાચ જોયું હશે કે મોટા મેગા સિટી હોય એમાં કોઈ કમિશનરો નવા નિમણૂક થતા હોય. હમણાં જ તમને ખબર છે, 6-8 મહિના પહેલાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર છે એ વેશ પલટો કરી અને એને 4 પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ અને ચોરીની ડમી ફરિયાદો 3 પોલીસ સ્ટેશનમાં આપી. એક પોલીસ સ્ટેશને ન લીધી, 3 પોલીસ સ્ટેશને ડમી ફરિયાદો લઈ લીધી. એટલે ફરિયાદ લેવી પોલીસની પ્રાથમિક અને પહેલી ફરજ છે. હવે જુનાગઢની પોલીસ છે ને જુનાગઢના વિસાવદરના એસપી છે એ પોતે કોર્ટની ભૂમિકામાં આવી ગયા છે. વિસાવદરનો પીઆઈ છે એ પોતાની જાતને કોર્ટ માને છે કે ભાઈ તમે લખાવો એ ખોટું છે, અમે તપાસ કરીએ એ જ સાચું, પણ તપાસ તમે પછી કરજો ને. એટ્રોસિટી એક્ટ છે એ નોન કોગ્નિઝેબલ અફેર્સ છે, એ તમારી પાસે અરજદાર આવીને લખાવે. હું એક વખત ફરિયાદ આપવા ગયો છું ને મારી ફરિયાદ લીધી નથી. ગઈકાલે મારે ના છૂટકે એક અરજી કરવી પડી છે. અને આ જે ભાઈ ભરતભાઈ છે એ ભરતભાઈ માફી માગે એ વિડીયો પણ મારી પાસે છે. ભરતભાઈ દલિતો વિશે જે બોલે છે એ વિડીયો બી મારી પાસે છે. એ બી હું આની સાથે આ વિડીયો સાથે સામેલ કરી રહ્યો છું. આપ બધા જોજો મિત્રો. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે જુનાગઢની પોલીસ એની જાતને વધારે વધારે ઓવર સ્માર્ટ સમજતી એવું લાગે છે. અરે ભાઈ, જુનાગઢની પોલીસને મારે કહેવાનું છે કે તમારા રાઇટર ક્રાઇમના કસ્ટડીમાંથી હોલ હોલ લાખ રૂપિયા ગુમ થઈ જાય એ અમને બધી ખબર હોય.
બનાસકાંઠામાંથી 200-250 કરોડની ડુપ્લિકેટ નોટો આવી હોય અને એમાં તમે 10-10, 15-15 કરોડનો તોડ કર્યો હોય ને, એ અમને બધી ખબર જ હોય. અને તમારા તોડકાંડની અંદર તમારો એસપી આરોપી બનતો હોય એ અમને ખબર જ હોય, પણ અમે તમને હળી નથી કરતા. એટલે તમે અમને હળી ના કરો, તમે અમને હળી ના કરો. કાયદા મુજબ અમારી એફઆઈઆર સાચી છે ને તમે લઈ લ્યો, એટલી તમને બે હાથ જોડીને વિનંતી છે. વિસાવદરના પીઆઈ છે ને, એને તો બી ડિવિઝનમાં જ્યારે હાજર થયા ને ત્યારે બી ડિવિઝનમાં દલિત પીઆઈ હતા. દલિત પીઆઈ ગયા પછી ભાઈ હાજર થયા તો એને હોમ હવન કરીને કચેરીની અંદર પ્રવેશ કર્યો. સરકારી કચેરીમાં હોમ હવન કે યજ્ઞ યાગ કરવાની મનાઈ હોય એ તમે હું બધા સમજીએ છીએ, પણ વિસાવદરના પીઆઈ દલિતો પ્રત્યે એટલી માનસિક ચૂક ધરાવે છે કે એને પોતાની કચેરીમાં દલિત આગળનો પીઆઈ હતો એ દલિત હતો, એટલે દલિતની ખુરશી ઉપર હું બેહું તો હું આવો પવિત્ર થઈ જાય એવી ભાવનાથી એણે હોમ હવન કરીને ભાઈ કચેરીમાં દાખલ થયા હતા. આ વિસાવદરના પીઆઈની વાસ્તવિકતા છે. એટલે મારી આપ બધાને વિનંતી છે કે હવે આપણે 23 તારીખ સુધીનો ટાઈમ આપણે પોલીસને આપીએ, 22 તારીખ સુધીનો. 23 તારીખે ગુરુવારે સવારે 11 વાગે રેન્જ આઈજી સાહેબની ઓફિસ સામે આપણે બધા ઉપવાસ આંદોલન ઉપર બેહવાનું છે. અને આ ઇતિહાસનો પહેલો બનાવ છે. હું 35 વર્ષથી સામાજિક પ્રવૃત્તિ કરું છું કે ઇતિહાસનો પહેલો બનાવ છે કે પોલીસ કોઈ એફઆઈઆર નથી લેતી એના માટે આંદોલન કરવાનો આ પહેલો બનાવ છે. 35 વર્ષમાં આવા મૂર્ખા અધિકારીઓ, આવા હલકટ નીચ અધિકારીઓ, આવા હલકટ અને નીચ દલિત વિરોધી લોકો ક્યારેય મેં પોલીસમાં જોયા નથી કે ગુનો બને છે છતાં ગુનો દાખલ નથી કરવો, એટલી હલકટ માનસિકતા ધરાવતા લોકો મેં પહેલી વાર જોયા છે. એટલે આપણે ગુરુવારે આ લોકોને આપણી શક્તિના દર્શન કરાવીએ. હું દલિત સમાજના એક એક ભાઈ બહેન, યુવાનો, કાર્યકર્તાઓ, વડીલો, આગેવાનો બધાને વિનંતી કરું છું કે આપણે ગુરુવારે ઉમટી પડીએ અને રેન્જ આઈજી સાહેબને આવેદન આપીને રેન્જ આઈજી સાહેબની સામે જ બેસી જાઉં. રેન્જ આઈજી સાહેબ જ્યાં સુધી એફઆઈઆર કરવાનો હુકમ નહીં કરે ત્યાં સુધી હું અંજળનો ત્યાગ કરીને બેસવાનો છું. હું કદાચ મરી જાઉં તો પણ આમાં એફઆઈઆર કરાવીને જ મરીશ, એટલું આપ બધાને વિનંતી કરું છું. એટલે બધા મિત્રો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ લાઈક કરો અને આપણે આ લોકો માટે લડી લેવાનું છે, એના માટે બધી તૈયારી સાથે આપણે ગુરુવારે મેદાનમાં ઉતરીએ. મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. બાકી બધા મારા કોન્ટેક્ટ, મારા નંબર ઉપર મારો કોન્ટેક્ટ કરે. જય ભીમ, નમો બુદ્ધાય.